વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આદિપુરમાં આગમન. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આદિપુરમાં આગમન થયું. આ કાર્યક્રમ આદિપુર લોહાણા મહાજન વાડી મધ્યે ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ભાજપના ઉપપ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ તથા મહામંત્રી, ચેરમેનો, સદસ્યો, નાયબ મામલતદાર, તાલુકા આરોગ્ય અધિકારી, સીડીપીઓ, નગરપાલિકા ચીફ ઓફિસર તથા કર્મચારી ગણ, વિવિધ વિભાગના કર્મચારીઓ તથા લાભાર્થીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં લાભ મેળવેલ લાભાર્થીઓએ પ્રતિભાવ રજૂ કરી સરકાર પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. ચીફ ઓફિસર દ્વારા સરકારની યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી. ધારાસભ્ય દ્વારા તમામને યોજનાઓનો લાભ લેવા તથા અન્ય સુધી પહોંચાડવા અપીલ કરવામાં આવી હતી. ત્યારબાદ સ્ટેજ પરથી પીએમ સ્વનિધિ, ઉજ્જવલા યોજના, આવાસ યોજના, આઈસીડીએસની યોજના, આરોગ્ય વિભાગની વિવિધ યોજનાઓના લાભાર્થીને પ્રતિકારાત્મક લાભ આપવામાં આવ્યો. ત્યારબાદ રથ પરથી પ્રધાનમંત્રીના સંદેશનું નિર્દેશન કરવામાં આવ્યું. દીપ્તિ તન્ના દ્વારા વરસાદના સંગ્રહિત થયેલ પાણીને ફિલ્ટર કરવા માટે સમજણ આપવામાં આવી. આ કાર્યક્રમમાં આરોગ્ય શાખા દ્વારા આરોગ્ય વિષયક સેવાઓ જેવી કે ઓપીડી સેવા, N C D screening, T B screening, T B patient bank detail, પોષણ કીટ મળી રહે તે માટે નિક્ષય મિત્ર બનાવવા, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, આયુષ્માન કાર્ડ, આભા કાર્ડ કામગીરી કરવામાં આવી. આયુષ્માન કાર્ડ અને જુદી જુદી યોજનાઓના લાભાર્થીએ મેરી કહાની મેરી જુબાની હેઠળ લાભાર્થીને થયેલ ફાયદા જણાવવામાં આવ્યો. ટીએચઓ ડોક્ટર દિનેશ સુતરિયા, આરોગ્ય સ્ટાફ હાજર રહ્યા અને સહકાર આપ્યો. આ ઉપરાંત આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાના લાભાર્થીઓએ પોતાને થયેલ ફાયદા અંગે જણાવ્યું હતું. Report by Bharati Makhijani, Gandhidham.
આજે ગાંધીધામ નગરપાલિકાના આદિપુરમ વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થયું અને આ યાત્રા છેલ્લા ઘણા સમયથી દરેક ગામ, દરેક વિસ્તારમાં જઈ અને જે કેન્દ્રની સરકાર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં તેમજ રાજ્યની યોજનાઓ આપણા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં જે લોક ઉપયોગી, લોકોને ઉપયોગી થાય, લોકો સુધી પહોંચે અને સાચા અર્થમાં જે સાચા લાભાર્થી છે એને પૂરતો એનો લાભ મળી રહે એ હેતુથી આ યાત્રા દરેક વિસ્તારમાં નીકળી છે. એની સાથે સાથે બે હજાર સડતાલીસ સુધી આપણા પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વપ્ન છે કે આપણું ભારત સમગ્ર વિશ્વમાં સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કરે, એ દિશામાં દરેક ઘર ઘર સુધી આ યોજનાઓ પહોંચાડી અને એને ઉપયોગી થાય, એ આત્મનિર્ભર બને, એ સમૃદ્ધ બને અને એ સરકારની યોજનાઓનો લાભ લઈ પોતાના પરિવારનું ગુજરાન એ સારી રીતે ચલાવી શકે એ હેતુથી દરેક યોજનાઓ કેન્દ્રની સરકાર અને રાજ્યની સરકારની યોજનાઓ અમલીકરણમાં છે. આ યોજનાઓ છેવાડાના વિસ્તાર સુધી લોકો સુધી પહોંચે એ માટેની આ યાત્રા, વિકસિત ભારત સંકલ્પ યાત્રા જ્યારે લોકો સુધી પહોંચી રહી છે, ખરેખર મને કહેતા આનંદ થાય કે લોકો દ્વારા એનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો આ યાત્રાને ખૂબ ઉત્સાહ સાથે એનું સ્વાગત કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે. સમગ્ર નગરપાલિકાની ટીમ, ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ, હોદ્દેદારશ્રીઓ સર્વે સાથે જોડાઈ અને લાભાર્થીઓને પૂરતો એમનો લાભ મળી રહે એ હેતુથી એ સાથે જોડાઈને આ કાર્યમાં સાથે જોડાઈ અને કાર્ય કરી રહ્યા છે. હું સર્વેને અભિનંદન આપું છું અને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર પર હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સરકારશ્રીની વિવિધ યોજનાઓના લોકો સુધી જાણકારી પહોંચે તે માટે સરકારશ્રીની સૂચના મુજબ સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જેના ભાગરૂપે ગાંધીધામ નગરપાલિકા વિસ્તારમાં ગઈકાલે અને આજે બે તબક્કામાં આપણા સંકલ્પ વિકસિત ભારત રથયાત્રાના કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓના જે લાભ છે તે લાભ આપવામાં આવે છે, લોકોને વિવિધ યોજનાની જાણકારી આપવામાં આવે છે અને ખાસ કરીને જેને લાભ મળ્યો છે તેવા લોકોના પોતાના પ્રતિભાવ પણ વ્યક્ત કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં બંને દિવસોમાં આ આ વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તથા પદાધિકારીઓ, તમામ વિભાગના અધિકારી, કર્મચારીઓ અને લાભાર્થીઓ બહોળી સંખ્યામાં હાજર રહેલ છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા આ યાત્રા દરમિયાન આયુષ્માનના વધુમાં વધુ કાર્ડ બનાવવામાં આવશે, સાથે સાથે આભા કાર્ડ અને ટીબીનું સ્ક્રીનિંગ, ટીબીના સ્ક્રીનિંગમાં સાથે સાથે ટીબીના જે દર્દીઓ છે એને નિક્ષય પોષણ યોજના અંતર્ગત પોષણ કીટ મળી રહે તે માટે નિક્ષય મિત્ર તરીકે નોંધણી કરવામાં આવશે, ટીબીનું સ્ક્રીનિંગ કરવામાં આવશે, એનસીડીના દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવશે અને વિકસિત ભારત યાત્રા દરમિયાન વિશેષ કામમાં માન્ય ધારાસભ્યશ્રીને રજૂઆત કરવામાં આવતા માન્ય ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી દ્વારા ગાંધીધામ તાલુકાના બસો ને સાસઠ જે અત્યારે સારવાર હેઠળ દર્દીઓ છે એ દર્દીઓને એમના ચૂંટાયેલા પદાધિકારીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, સરપંચ અને ગ્રામ પંચાયતના સદસ્યો દ્વારા બસો ને સાસઠ જે દર્દીઓ છે એમને છ મહિના સુધી પોષણ કીટ આપવામાં આવશે.